મિત્રો, વિરહની વેદના વિરહની વેદના જાણવી હોય તો એક દિકરીને પૂછો કે પછી તેના મા બાપને. એક સ્ત્રી જ્યારે મા બનવાની હોય છે ને ત્યારે પતિ પત્ની બંને એ આવનાર બાળકને લઈને ન જાણે કેટલા સપના જોવે છે. તો સાંભળો મિત્રો વાર્તા કે બાળક આવશે ત્યારથી માંડીને તેના ભણતર સુધી, તેના સારા ભવ્ય ભવિષ્યથી લઈને તેની તમામ ઈચ્છાઓ પૂરી કરવાનું સપનું તે જોઈ લે છે. પછી જ્યારે બાળક એક નાનકડી પરીના સ્વરૂપમાં મા બાપના હાથમાં આવે છે ને ત્યારે દુનિયાના તમામ દુઃખ ચિંતાઓ જાણે દૂર થઈ જાય છે. કારણ કે એ મા બાળકને જો નવ મહિના પોતાની કુખમાં ઉછેરે છે તો પિતા પોતાના દિમાગમાં ઉછેર કરે છે. હવે એવું જ કંઈક ગોપાલભાઈ અને માલતી ભાભીનું હતું. માલતી ભાભી મારી ખાસ સહેલી પણ છે એટલે હું તેમના વિશે બધું જાણતી હતી. માલતી ભાભીનો એક સંયુક્ત પરિવાર હતો. ગોપાલભાઈના માતા પિતા અને ગોપાલભાઈના બે ભાઈઓ અને ભાભી અને તેમના સંતાનો પણ તે બધી વાતે સુખી હતા. પણ બધાને મનમાં એક કમી લાગતી હતી અને તે હતી એક દીકરીની. ગોપાલભાઈને પોતાને પણ બહેન ન હતી અને પોતાના ભાઈઓને પણ દીકરા જ હતા. માલતી ભાભીને પણ એક દીકરો હતો અને હવે તે ફરીથી મા બનવાના હતા અને જાણે આ વખતે ભગવાને બધાની પ્રાર્થના સાંભળી લીધી. માલતી ભાભીએ એક ફૂલ જેવી દીકરીને જન્મ આપ્યો. બધા ખૂબ જ ખુશ થઈ ગયા હતા. જાણે પરિવારનું સપનું પૂરું કર્યું હતું માલતી ભાભીએ. આ દીકરીનું નામ પરી રાખવામાં આવ્યું. પરી આખા ઘરની ખૂબ જ લાડ લાડકવાઈ દીકરી હતી. ખૂબ જ લાડકોડથી તેનો ઉછેર થઈ રહ્યો હતો. ચાર ભાઈઓની એક બહેન પરીના આવવાથી જાણે ઘરની રોનક બદલાઈ ગઈ. પરીની કાલી કાલી બોલી, જ્યારે તે ચાલતી તો તેની ઝાંઝરોનો છમછમ અવાજ, તેની ખિલખિલાતી હસી બધાનું મન મોહી લેતી હતી. પણ કહેવાય છે ને કે સમય કયાં બાંધ્યો બંધાય છે. સમય વીતતો ગયો અને પરી મોટી થઈ ગઈ અને હવે પરીના ચારે ભાઈઓના પણ એક પછી એક લગ્ન થઈ ગયા.
પરી ડૉક્ટર બનવા ઈચ્છતી હતી. તેણે તેથી તેણે ખૂબ મહેનત કરીને ભણી અને ડૉક્ટર પણ બની. એક દિવસ જ્યારે રવિવારના દિવસે સવારથી જ ઘરમાં ખૂબ ચહેલ પહેલ હતી. એક દિવસ જ્યારે રવિવારના દિવસે સવારથી જ ઘરમાં ખૂબ ચહેલ પહેલ હતી. સવારથી જ ઘરના બધા કામમાં લાગી ગયા હતા. પરી ઊંઘમાંથી ઉઠીને પોતાના રૂમમાંથી બહાર આવી અને જોયું તો બધા કામમાં વ્યસ્ત હતા. બા હિંચકામાં બેસીને માળા ફેરવતા હતા. પરી તેમની પાસે ગઈ. પરી: બા, શું છે આજે સવારના પોરમાં બધા આટલા વહેલા ઉઠીને કામે લાગી ગયા છે? બાએ પરીનો હાથ પકડીને પોતાની પાસે બેસાડી તેના માથે હેતથી હાથ ફેરવતા કહ્યું. બા: તારા માટે તૈયારીઓ ચાલી રહી છે બેટા. પરી કહે, મારા માટે કેમ? બા કહે, તને આજે છોકરાવાળા જોવા માટે આવવાના છે. પરી એકદમ હેબતાઈ ગઈ હોય તેમ, કેમ બા? અરે લે, કેમ શું? હવે લગ્ન કરાવશું ને મારી દીકરીના. એ પરી એકદમ ઊભી થઈને પોતાના રૂમમાં જતી રહી. થોડીક વારમાં પરીને જોવા છોકરાવાળા આવી ગયા. મહેમાનોની ખૂબ આગતા સ્વાગતા કરાઈ. વાતચીત, હસી મજાક થઈ રહી હતી. પરી અને છોકરાને વાતચીત કરવા માટે અલગ મોકલ્યા અને એકબીજા સાથે વાતચીત કરી. છોકરાનું નામ વિરાજ હતું. બંને પરિવારને સંબંધ ગમ્યો હતો અને જોતજોતામાં વાત નક્કી પણ થઈ ગઈ અને વિરાજ અને પરીની સગાઈ પણ થઈ ગઈ અને હવે લગ્નની તૈયારીઓ પણ કરવા માંડી હતી. જેમ જેમ લગ્ન નજીક આવતા ગયા તેમ તેમ ઘરના દરેક સભ્યોના મન અને ખાસ પરીના પપ્પાના મન ભારે થવા લાગ્યા. પોતાની દીકરીને ક્યારેક પોતાનાથી અલગ કરી ના હોય, ક્યારેક ક્યારેક પણ તેને એકલી ના મૂકી હોય. સહેજ શરદી ખાંસી કે તાવ આવે તો આખી રાત તેના માટે જાગતા. સ્કૂલ કે કોલેજમાંથી ચાર દિવસના પ્રવાસે જાય ને તો પણ બધું બરોબર તો છે ને તેની ચકાસણી કરતા. અને હવે જુઓ, પરીને હંમેશા માટે પોતાનાથી દૂર કરવા જઈ રહ્યા હતા.
કહેવાય છે ને કે બાપના શરીરની બહાર હરતું ફરતું હૃદય એટલે દીકરી. કેવી રીતે પોતાનું હૃદય કોઈ પારકાના હાથમાં આપી શકશે? કેવી રીતે રહી શકશે પરી વગર? શું આ દિવસ માટે જ દીકરીને લાડકોડથી ઉછેરીને મોટી કરવામાં આવે છે? અને હવે તો લગ્નની તૈયારીઓ જોરશોરથી જ થવા લાગી. લગ્નનો દિવસ નજીક આવી રહ્યો હતો. પરીની સંગીત મહેંદી પીઠી થવા લાગી. બધાના હૈયા જાણે ભરાઈ ગયા હતા. અને હવે લગ્નનો દિવસ પણ આવી ગયો. પરી લગ્નના પાનેતરમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી. દીકરીને પાનેતરના પાનેતરમાં સજેલી જોઈને ગોપાલભાઈ પોતાના મનમાં ભરાઈ રહેલી વેદનાને રોકી ન શક્યા. પરીને જોઈને કહેવા લાગ્યા કે કાલ સુધી જે મારી નાનકડી ઢીંગલી હતી, આજે અમને પારકા કરીને ને પારકાને પોતાના કરવા જઈ રહી છે. ગોપાલભાઈ વધુ આગળ કશું બોલી ન શક્યા. દીકરીને ભેટીને રડવા લાગ્યા. ઘરમાં બધાની આંખો વધારે ઘડીએ છલકાઈ જતી હતી. અને હવે તો લગ્ન પણ થઈ ગયા અને હવે આકરી વેળા આવી ગઈ. પરીને સાસરે વળાવવાનો સમય આવી ગયો અને હવે તો કોઈ પોતાની લાગણીને રોકી ન શક્યું. બધા એક પછી એક પરીને બધા બાથમાં ભરીને રડી રહ્યા હતા. પરી પોતાના દાદા પાસે આવી. દાદા ભર્યા હૈયે રડતા રડતા બોલ્યા, દાદા, મારા કાળજાનો કટકો મને છોડીને જતો રહે છે. પરી તરત દાદાને ભેટીને ખૂબ રડવા લાગી ને હવે છેલ્લો પપ્પા પાસે આવી અને રડતા રડતા કહેવા લાગી, પરી, પપ્પા, તમારી તબિયતનું ધ્યાન રાખજો, સમયસર જમજો અને સમયસર દવા લેજો. આટલું સાંભળતા જ ગોપાલભાઈ પોતાની જાતને રોકી ન શક્યા અને પોતાની દીકરીને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. બાપ દીકરીને અલગ કરવાનું પણ ખૂબ અઘરું હતું. જેમ તેમ કરીને ગોપાલભાઈએ પરીનો હાથ પકડીને ગાડીમાં બેસાડી. ગાડી ધીરે ધીરે આગળ ચાલતી હતી, પણ જાણે પરીનાથી પિયરની માયા છૂટતી ના હોય તેમ ભરેલી આંખે એ પાછળ જ જોઈ રહી હતી. અને જોતાં જોતાં જ પરી જતી રહી અને પાછળ ઘર આખું ભર્યું ભર્યું છતાં સૂનું લાગવા લાગ્યું હતું. હંમેશા આનંદ કિલોલ કરવાવાળું ઘર આજે સૂનું લાગવા લાગ્યું હતું અને બધાએ ભાઈ ભારે હૈયે દીકરીને વિદાય આપીને પાછા વળ્યા. મહેમાનો પણ લગ્નનો અવસરને માણીને ચાલતા થયા અને બીજા બધા તો ઠીક છે, પણ પરીના માતા પિતા પરીના વિરહની વેદના કેવી રીતે સહન કરશે? પણ આજ તો સંસારનો નિયમ છે. દીકરી પારકું ધન છે, તેને વળાવવા એ જ છૂટકો હતો. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.